હત્યા કે આત્મહત્યા? પાદરા તાલુકાના ભોજ ગામના ઇરફાન નામના એક યુવાનની હત્યા થઈ છે કે આત્મહત્યા છે કે અકસ્માત છે, આ પ્રકારના અસમંજસમાં પરિવાર જે છે પોલીસ મથકે પણ પહોંચ્યો છે અને હાલ હોસ્પિટલ ખાતે છે. પાદરા તાલુકાના ભોજ ગામના ઇરફાન નામના યુવક ગઈકાલે રાત્રે તાડી પીવાના ઈરાદે ઘરેથી નીકળ્યો હતો અને ત્યારબાદ પરિવાર દ્વારા તેની શોધખોળ કરતા તેની આખરે ડેડબોડી મળતા અનેક તર્ક વિતર્ક, અનેક સવાલો થઈ રહ્યા છે. વાત કરવામાં આવે તો અગાઉ પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર દ્વારા પાદરામાં તાળીબંધી કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક હાલ પાદરામાં તાળી ઘણા મોટા પ્રમાણમાં મળવાના કારણે પણ લોકોનું મૃત્યુ થઈ રહ્યું છે. આ પ્રકારના આક્ષેપ પરિવારના છે. અત્યારે આપણે આગળ જોઈ શકીએ છીએ તેમના જ પરિવારજન છે. કયા ગામના વ્યક્તિ હતા, શું સમગ્ર ઘટના છે?
ભોજ ગામનો વ્યક્તિ હતો ઇરફાનભાઈ. એ સાંજનો, ગઈકાલ સાંજનો મિસિંગ હતો. હવે સવારે ખબર પડતા એ માણસ જે તે સ્પોટ પરથી મૃત હાલતમાં મળી આવેલ છે. એટલે એના માટે આપણે યોગ્ય તપાસ થવી જોઈએ, આની માંગણી છે આપણી વડુ પોલીસ સ્ટેશનમાં.
આપણી સાથે બીજા પણ ભાઈ છે. શું થાય છે તમારા?
મારા મામાનો છોકરો છે, બરાબર.
હમ
હવે કેવું કે ન્યાય મળવું જ જોઈએ. પીએમ રિપોર્ટ પછી અમને ન્યાયની અમે આશા રાખીએ છીએ, બરાબર. કારણ કે અમે તો જે ઘટના સ્થળે જે જોયું એના ઉપરથી કોઈ બી કહી દે, કોઈ બી વ્યક્તિ કે આ કોઈએ ત્યાં આગળ ગાડી હુવડાવીને મૂકેલો જ છે ભાઈને, કારણ કે એક્સિડન્ટની ઘટના અને આ જે ઘટના છે બહુ અલગ પડે છે, એટલે દરેકને શક લાગે કે આ મર્ડર.
એ ઘરેથી તાળી પીવા માટે નીકળ્યો હતો, કઈ જગ્યાએ?
હા, મુજપુર, હા, મુજપુર વિસ્તારમાં ત્રણ ચાર જણા છે એવું સાંભળ્યું છે તાળીવાળા. ને જેટલા બી હોય, હું તો કહું કે આ પાદરા તાલુકામાં બધાને બંધ કરાવવાની માંગ માંગ કરીએ છીએ.
તમારો ભાઈ કે તમારો જે પરિવારજન છે એ કેટલા વાગે નીકળ્યો હતો આશરે?
સવારે મારા ઉપર આઠ વાગે ફોન આવ્યો, સાત ને પંચાવનની આસપાસ, ત્યારે અમે બધા ત્યાં પહોંચ્યા ને ત્યાં જો
હા, તમારું શું માનવું છે, અકસ્માત છે, હત્યા છે, આત્મહત્યા?
અકસ્માત તો નથી જ, આ મૃત્યુ મતલબ કે મર્ડર જ કરી પ્લાનથી જ હુવડાયેલો છે બાઇકને બંને.
હમ
એને
એટલે તમારી કોઈ શંકા છે કોઈના પર, કેવી રીતે આપ કહી
શંકા તાળીઓવાળા જ હોય, જે તે તાળીઓ એના પર પૈસા બાકી હોય કે કંઈક બી લફડા હોય, અને વધારે પછી આમના મામાને છે, આ આ મામા થાય છે આમના. વાત કરો
શું ખબર છે?
સાહેબ, મારા મોબાઈલથી વાત કરતો હતો એ ભાઈ, જ્યારે બી આવ્યો હતો મારા મોબાઈલથી જ વાત કરતો હતો. અને એ લોકો તાડી પીવા જતા હતા અને અહીં વળું મુજ પર
કઈ આગળ? એટલે શું વાત કરે?
એટલે વાત શાને વાત હા
એ તો એ હું વાત કરતા હતા ખબર નહીં, પણ મારા મોબાઈલથી વાત કરતા હતા એ લોકો.
કોના સાથે કે
એટલે કમાલની છોકરી નજો ખરી ને એની હંગાતે વીડિયો કોલ પર બી વાત કરતા હતા. હું વાત કરતા હતા એ આપણને ખબર નહીં, પણ વાત કરતા હતા મારા મોબાઈલથી જ.
એટલે તમારું શું માનવું છે, હત્યા થઈ છે?
ના, એમણે બનાવ બની મારેલું જ છે એવું માનું ને.
એટલે હત્યા છે કે આત્મહત્યા કે અકસ્માત છે?
હા, અકસ્માતની હત્યા કરેલી છે.
હત્યા કરેલી છે એવું.
ચોક્કસથી પાદરા તાલુકાના ભોજ ગામના ઇરફાન નામનો જે છે યુવાન, તેની હત્યા થઈ હોય તે પ્રકારના આક્ષેપો હાલ પરિવારજનો કરી રહ્યા છે. ત્યારે પોલીસ પણ હાલ તપાસ કરી રહી છે ને પોલીસ ચોપડે શું નોંધાય છે એ પણ જોવાનું રહીને. અગાઉ પણ પાદરા તાલુકામાં તાળી પીવાના બહાને, તાળી પીવાના કારણે એક હત્યાનો બનાવ જે છે પાદરા શહેરમાં પણ અગાઉ બની ચૂક્યો છે. ત્યારે આ પ્રકારનો બનાવ પણ ક્યાંક ને ક્યાંક શંકા ઊભી કરી રહ્યો છે.